આણંદ તાલુકાના સારસા પંથકમાં હાહાકાર, કિશોરી ઉપર સામૂહિક દુષ્કર્મનો પ્રયાસ કરવામાં આવ્યો. બહેનપણી જ રાત્રિના સમયે કિશોરીને શાળામાં લઈ ગઈ અને કિશોરીને કેફી પીણું પીવડાવી ગુપ્ત ભાગે અડપલા કર્યા. બનાવની વિગત પ્રમાણે સારસા તાબે આવેલ ખડીપુરા ગામની પ્રાથમિક શાળામાં રાત્રિના સમયે કિશોરી ઉપર સામૂહિક દુષ્કર્મનો પ્રયાસ કરવામાં આવ્યો હતો. સમગ્ર પંથકમાં હાહાકાર મચી જવા પામ્યો હતો. જ્યારે આરોપી કિશોરીની બહેનપણીનો જ ભાઈ મુકેશ પઢિયાર, સંજય ચૌહાણ ઘટના સ્થળે આવી કિશોરી સાથે અડપલા કરી દુષ્કર્મનો પ્રયાસ કર્યો હતો. ગભરાયેલ કિશોરીએ બૂમાબૂમ કરતા આસપાસના રહીશો દોડી આવતા ત્રણેય આરોપીઓ ભાગી ગયા હતા. જ્યારે આ અંગે ખંભોળજ પોલીસ સ્ટેશને જાણ કરતા પ્રથમ કિશોરીને સારસા હોસ્પિટલે લઈ જવાયા બાદ ત્યારબાદ વડોદરા ખાતે વધુ મેડિકલ ચેકઅપ માટે લઈ જવામાં આવી હતી. સમગ્ર પોલીસ તંત્ર દ્વારા સુંદર કામગીરી કરતા ગણતરીની કલાકોમાં જ આરોપીઓને ઝડપી પાડ્યા હતા.
ગઈ તારીખ 6/10/2024ના રાત્રિના 10 વાગ્યાના સુમારે ખંભોળજ પોલીસ સ્ટેશનની હદમાં આવેલ નાના ગામની અંદર એક સગીર વયની દીકરી પોતાના ઘરે હતી. તે સમયે તેની બહેનપણી, જે કાયદાના સંઘર્ષમાં આવેલ કિશોરી છે, તે તેના ઘરે લેવા ગયેલી અને પોતે સ્કૂલમાં બેસવા જઈએ છે તેમ કહી તેને સાથે લઈને સ્કૂલમાં ગયેલા. આ બંને બહેનપણી સ્કૂલની અંદર બેઠા હતા. તે દરમિયાન આજે કાયદાના સંઘર્ષમાં આવેલ કિશોરી છે તેના ભાઈ મુકેશ ભીમસિંહ પટિયાર અને એનો મિત્ર સંજય સુરેશભાઈ ચૌહાણ ત્યાં આગળ આવેલા અને તેમણે પણ વાતચીત ચાલુ કરેલી. એ દરમિયાન સંજય સુરેશભાઈ ચૌહાણે પોતાની પાસે પાણીની બોટલ લઈને આવેલો હતો. તે પાણી કાયદાના સંઘર્ષમાં આવેલ કિશોરીના કહેવા મુજબ સગીર વયની દીકરીને પીવડાવેલો હતો, જેથી તેને ઘેન ચડતા તે તકનો લાભ લઈ અને આરોપી સંજય સુરેશભાઈ ચૌહાણ એની જોડે આ કાયદાના સંઘર્ષમાં આવેલ દીકરી સાથે રહી અને ભોગ બનનારની સાથે અડપલા કરેલા અને સેક્સ્યુઅલ એસોલ્ટ કરેલો હતો. દીકરીએ પ્રતિકાર કરેલો હતો અને તેને બચકું પણ આરોપી સંજય સુરેશભાઈ ચૌહાણે બચકું પણ ભરેલું હતું અને આજુબાજુના લોકોને બૂમ કરતા આજુબાજુના લોકો ભેગા થઈ જતા આ આરોપીઓ ત્યાંથી નાસી છૂટેલા હતા. આ બાબતે ખંભોળજ પોલીસને પણ જાણ કરતા ભોગ બનનારને તાત્કાલિક સારસા હોસ્પિટલમાં એડમિટ કરેલા અને વધુ ચેકઅપ માટે એસએસજી હોસ્પિટલ વડોદરા ખાતે એને રિફર કરેલા હતા. આ બાબતે ભોગ બનનારે ફરિયાદ આપતા સેક્સ્યુઅલ એસોલ્ટ, પોક્સો એક્ટની વિવિધ કલમો હેઠળનો ગુનો રજીસ્ટર કરવામાં આવેલો છે. સદર ગુનાની ગંભીરતા સમજી ઇન્ચાર્જ પોલીસ અધિક્ષક એસપી કુંપાવતે સદર ગુનાની તપાસ સીપીઆઈ દેસાઈને સોંપેલી છે. આ ગુનાના કામે ઇન્ટ્રોગેશન કરી અને પુરાવા મેળવી અને આ ગુનામાં સંડોવાયેલ એક કાયદાના સંઘર્ષમાં આવેલ કિશોરી અને બે આરોપી મુકેશ પડિયાર અને સંજયભાઈ સુરજભાઈ ચૌહાણને ડિટેન કરવામાં આવેલા છે. હાલમાં ભોગ બનનારનું મેડિકલ ચાલુ છે અને આરોપીઓનું ઇન્ટ્રોગેશન કરી અને તેને અટક કરવાની તજવીજ હાથ ધરેલ છે.
સાહેબ, જે રીતના
તે આરોપી અત્યારે હાલમાં જ એમને ડિટેન કરેલા છે. આરોપીઓને ઇન્ટ્રોગેશન કરી અને આ નશીલો પદાર્થ શું હતો, કારણ કે ભોગ બનનારને તેઓએ પાણી છે તેમ કહીને પીવડાવેલો હતો, જેથી આ નશીલો પદાર્થ ક્યાંથી આવેલો છે અને કોણ લઈને આવેલો છે અને એની પાછળનો મોટિવ શું છે તે બાબતે આરોપીની ઇન્ટ્રોગેશન કરી અને વધુ તપાસ તજવીજ હાથ ધરવામાં આવશે.
તમામ બાબતને લઈ નવરાત્રીનું કોઈ કનેક્શન છે સાહેબ આમાં?
ના, આ બાબતે કોઈ નવરાત્રિનું કોઈ કનેક્શન નથી, કારણ કે બધા જ એકબીજાના પરિચિત છે અને એકબીજાના ઓળખીતા પણ છે અને કોઈ નવરાત્રિને લગતું કોઈ એંગલ નથી.